SURAT પાલિકાના લિંબાયત ઝોનમાં ટીપી સ્કીમ નંબર 38માં મારુતિનગર ચોકથી લિંબાયત મદીના મસ્જિદ સુધીનો રોડ 18 મીટરનો છે, પરંતુ આ વિસ્તારના દુકાનદારોએ દુકાન બહાર ઓટલા બનાવી દેવા સાથે બહાર દબાણ કરતા હોવાથી અડધો જ રોડ વાહન વ્યવહાર માટે ઉપયોગમાં આવતો હોય આ વિસ્તારમાં ટ્રાફિકની ભારે સમસ્યા થતી હતી. જો કે આ અંગેની ફરિયાદ બાદ પણ પાલિકા દબાણ દૂર કરવાની કામગીરી કરી શકી ન હતી. આ વિસ્તારમાં માથાભારે દબાણ કરનારાઓ દબાણ કરતા હોવાથી પાલિકા દબાણ દૂર કરવાની કામગીરી કરી શકતી ન હતી. લાંબા સમય બાદ આજે પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. પાલિકાએ દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરતા કેટલાક માથાભારે તત્વોએ હોબાળો મચાવ્યો હતો. જો કે પોલીસ અને પાલિકાના સિક્યોરિટી ગાર્ડ હોવાથી આ વિરોધ વચ્ચે પાલિકાએ દબાણ હટાવવાની કામગીરી કરી હતી. આ રોડ પર માથાભારે દુકાનદારોએ દુકાન બહાર ઓટલા બનાવી દીધા હતા. તે ઓટલાને જેસીબીની મદદથી તોડી નાખવામાં આવ્યા હતા. આ ઉપરાંત અન્ય દબાણ અને બોર્ડ દૂર કરી દેવામાં આવ્યા છે. પાલિકાએ આ દબાણ દૂર કરવા હાલ પૂરતો આ રોડ પરથી દબાણની સમસ્યા હળવી થઈ છે. પાલિકાએ દબાણ કાયમી દૂર કરવા માટે આ કામગીરી સમયાંતરે કરવા માટેની વાત કરી છે.
જી, આપનું નામ?
નામ જયસુખભાઈ રાઠોડ, ડેપ્યુટી એન્જિનિયર, SURAT મહાનગરપાલિકા, લિંબાયત ઝોન.
સાહેબ, કયા વિસ્તારમાં કઈ જગ્યા દબાણ ખાતાનો કામગીરી ચાલી રહી છે અને કેટલી દુકાનોને દબાણ
અત્યારે હાલમાં ટીપી 39 જૂના લિંબાયતમાં મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ સુધીના આપણા 18 મીટર પહોળાઈના ટીપી રસ્તા ઉપર આપણે દબાણની ડ્રાઈવ લેવામાં આવેલી છે આજે. જેના ભાગરૂપે SURAT મહાનગરપાલિકાના 60થી 70 જણાનો સ્ટાફ તેમજ પોલીસ ખાતાના પીઆઈશ્રી તથા ડી સ્ટાફના માણસો સાથે આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે, જેમાં રોડ ઉપરના કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
આ કામગીરી કેટલા દિવસ ચાલુ રહેશે અને બીજી વાત કે
કામગીરી આજથી શરૂઆત કરેલી છે. પિરિયોડિકલી અને કામગીરી દર વીકલીથી 15 દિવસના ગાળામાં આપણે આ કામગીરી રૂટીનના કામગીરીના ભાગરૂપે ચાલુ રાખવામાં આવશે.
સાહેબ, આજે તમે દબાણ દૂર કર્યો છે, એ લોકોને શું મેસેજ આપવા માંગશો તમે?
મેસેજ તો એ લોકો સમજી જ ગયા હશે. એ પહેલાં આ દબાણની કામગીરી પહેલાં આપણે અગાઉ પ્રચાર વાનથી પણ બધાને સીધી રીતે આડકતરી રીતે ઇન્ટિમેશન આપવામાં આવેલું હતું કે રસ્તા ઉપર કોઈ પણ પ્રકારનું કાચું પાકું દબાણ કરવું નહીં, નહીંતર SURAT મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જેથી આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે અને એ કન્ટિન્યુ રહેશે જ્યાં સુધી કોઈ પણ પ્રકારના દબાણો કાયમી ધોરણે દૂર ન થાય ત્યાં સુધી.
જી, આપનું નામ?
નામ જયસુખભાઈ રાઠોડ, ડેપ્યુટી એન્જિનિયર, SURAT મહાનગરપાલિકા, લિંબાયત ઝોન.